અત્યારે રવાના કરી ઘરે જવા તૈયાર.
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર. તમારા આટલા બધા ચેકપોસ્ટો છે. ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
એટલે બધા ચાલવા માંગશે સાહેબ, એમાં એક કંટ્રોલ.
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ
નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય. આ બધા ઘરે જશે પછી તમારે આપણે
એટલે તમે કેમ એવું અમારે ચાલવાનું છે એવું ને?
રીતે જ ચાલવું પડશે.
ચાલો ભાઈ, ચાલો. હાથ નહીં, ના, ના, હાથ નહીં. એટલે તમે કેમ એવું અમારે કરવાનું છે? ના, ના, હાથ તો વાત કરો. વાત કરો. હા, વાત કરો, ચાલો. હા, એ વાત કરો, ચાલો. કેટલા ટાઈમમાં કહો છો? ના ના, વાત કરો. અહીંયા નવરા નથી, અમારે રજૂઆત કરવાની છે ભાઈ. રાતની પોલીસ ઘરે ઘરે મૂકી દે, પોલીસનું આ કામ છે ભાઈ?
નથી કામ પોલીસનું.
તમારે આ એસઓજી ને એલસીબી
એ સાહેબ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે.
હું કાયદો અને વ્યવસ્થાના?
કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે.
આટલા બધા કાર્યક્રમો કોઈ દિવસ અમે કાયદો નથી હાથમાં લીધો. સંવાદ કરીએ છીએ એટલે તમને એવું છે કે બધું કરીને રોકી રાખો, ડિટેન ટીંગાટોળી વાળી વાત નહીં કરતા અહીંયા. હા ભાઈ, હા, અમે ટીંગાટોળી વાળા સાહેબ, વાત કરો, એ જશે.
કોઈ વાત નથી.
તમને આટલો બધો.